જી, ખાસ આ ચાંદલોડિયા વિસ્તાર છે ને ચાંદલોડિયા વિસ્તારની રાવજી કાકા સોસાયટી છે ને આ સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બપોર બાદ જે વરસાદ પડ્યો ને આ વરસાદને લઈને આપને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે આ જે સોસાયટી છે તે સોસાયટીમાં ગટરના પાણી ઘરમાં બેક મારી રહ્યા છે અને ગટરના પાણી સમગ્ર ઘરની અંદર જે રીતે આપ જોઈ શકો છો સાધન સામગ્રી ઘરની હોય તે સામગ્રી તમામ પલળી ગઈ છે અને ગટરના પાણી જે રીતે બેક મારી રહ્યા છે તે જોતા આખા જે આ વિસ્તારની સોસાયટીનું જે રાવજી કાકા સોસાયટી છે તે સોસાયટીમાં આ ગટરના પાણી જે બેક મારી રહ્યા છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક જે લોકો છે પરેશાન થયા છે. અહીં સ્થિતિ એ સર્જન થઈ છે કે રહેવું તો ક્યાં રહેવું તેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને જે આ વિસ્તાર છે તે ચાંદલોડિયા વિસ્તાર છે અને સવારથી જે રીતે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ છે, બેટિંગને લઈને જે ગટરના પાણી જે છે તે આ સોસાયટીમાં બેક મારી રહ્યા છે અને રહીશો પરેશાન થઈ રહ્યા છે. ખાસ વિસ્તાર ચાંદલોડિયા છે. આપને પૂછવા માંગીશ કે કેટલા સમયથી આ સમસ્યા છે?
અમારે ગટરની સમસ્યા તો બહુ સમયથી છે. અત્યારે જ્યારથી અમારે ખારકુવાની લાઈન એ થઈને ગટરની લાઈન ચાલુ છે ને ત્યારથી આ સમસ્યા થાય છે. ને ઉંદેરા પણ એટલા જ છે ગટરમાં, મોટા મોટા ઉંદેરા છે જે અમારે આખા લાઈન ચોકઅપ કરી દે છે ગટરની.
આ બાબતે કઈ રજૂઆત કરી છે અગાઉ તમે?
રજૂઆત કરી, અત્યારે ફોન કર્યો હતો, લેકિન કોઈ અમને જવાબ આલ્યા નહીં. આ બાજુમાં ફ્લેટ બન્યા છે, એ લોકોએ કામ કર્યું હતું. એ લોકોને પછી અમે ફોન કર્યો કે ભાઈ, આ તમારી વ્યવસ્થા છે, આ વ્યવસ્થા તમે હરખી કરો, તો એ સામેથી કોઈ જવાબ અમને આલતો નહીં. મને કે તમારાથી જે થાય એ અમે કરી લેવાનું. બાકી જે એએમસી વાળામાં હાથમાં આવ્યું છે, એ લોકોએ ટ્રેક્ટર અહીંયા નખાયા, એમનું કામ પતી ગયું. પછી એ જે કામ અહીંયા એ લોકોને કરવાનું હતું એ કોઈ કામ એ લોકોએ કર્યું નથી.
ખાસ કરીને આ વિસ્તારમાં પાણીની જે સમસ્યા છે તે ગટરના પાણી બેક મારી રહ્યા છે તે સમસ્યા છે. તંત્ર દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. બીજું એક ઘર છે તેમાં પણ જે રીતે જુઓ છો કે ગટરના પાણી બેક મારી રહ્યા છે. આ લોકોની સમસ્યા એ છે કે રહેવું તો કેવી રીતે રહેવું? એક તરફ ચોમાસાનો સમય, બીજી તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આ વિસ્તારમાં જે પાણી ભરાયા છે એ પાણી ભરાવાની સાથે સાથે ગટરના પાણી ઘરમાં બેક મારી રહ્યા છે, જેને લઈને સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે.